જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું.
છે, એમનું બનાવેલું ફૂડ છે એમ આનંદ.
આ ચોથા વર્ષે રેકોર્ડ બ્રેક સ્ટોલ 74 સ્ટોલ છે, એમાં વિદ્યાર્થીઓએ વિવિધ વાનગીઓ બનાવવાના છે અને આ વિવિધ વાનગીઓને આપણે સૌ
મુજબ.
જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે આયોજિત ફૂડ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓ દ્વારા 70થી વધુ આઇટમોના સ્ટોલ ઊભા કરાયા હતા. ફૂડ ફેસ્ટિવલનો વિદ્યાર્થી વાલીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા શાળા સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીઓએ સારી જહેમત ઉઠાવી હતી.
એ પણ આપ જોઈ શકો છો અને આપની મનગમતી વાનગી છે એના.
I love one thing કે જે બર્થડે સેલિબ્રેશન થાય છે ને મેંગોમાં, it is really remarkable. Like અમને એવું લાગે કે please give a big round of applause for our judges. Thank you so much. He is an executive member. It is my privilege.
આજે અમારી શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠની અંદર ફૂડ ફેસ્ટિવલ છે એમનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 4-5 વર્ષથી વિદ્યાર્થીઓની અંદર વ્યવસાયિક સ્કિલ છે ડેવલપ થાય એવા હેતુથી ફૂડ ફેસ્ટિવલ છે એમનું આયોજન કરવામાં આવે છે. આજે 75 કરતાં વધુ સ્ટોલ છે એ સ્ટુડન્ટ દ્વારા બનાવવામાં આવ્યા છે. દરેક સ્ટોલની અંદર સ્ટુડન્ટનું ગ્રુપ છે એ વિવિધ પ્રકારની ફૂડ આઇટમ છે એ બનાવતા હોય છે. માત્ર બનાવે છે એટલું જ નહીં, પરંતુ તેનું સેલિંગ કરતા હોય છે અને પ્રોફિટ છે એ કમાતા હોય છે. આ સમગ્ર ઇવેન્ટ પાછળનો હેતુ વિદ્યાર્થીઓની અંદર વ્યાપારિક સ્કિલ શીખે, ડેવલપ થાય, વિદ્યાર્થી છે એ બેનર લાવીને એમાંથી પોતાના પૈસા છે એ ઊભા કરશે, પછી દરેક પ્રોડક્ટ વેચીને એ પ્રોફિટ કમાશે અને એક વેપારિક સ્કિલ એમની અંદર ડેવલપ થાય. અને અત્યારે આપણે એવું કહેવાય છે કે પુસ્તકીય જ્ઞાન છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, પરંતુ પુસ્તકીય જ્ઞાનમાંથી કંઈક બહાર નીકળી અને વિદ્યાર્થીઓ કંઈક નવું શીખે, નવી દિશા તરફ આગળ વધે તેવા હેતુથી આ ફૂડ ફેસ્ટિવલ છે એનું આયોજન કરવામાં આવ્યું છે.